જૂની અદાવતની દાજ રાખી કરચલિયાપરાના પરીના ચોકમાં યુવક ઉપર છરી વડે હુમલો કરનાર બંને આરોપીઓને પોલીસે ઝડપી લીધા. કરચલિયાપરા પુરીના ચોકમાં બે દિવસ પૂર્વે દેવાંગભાઈ ઉર્ફે દેવો રાજેશભાઈ મકવાણા તેમના નાનીના ઘરે ગયા હતા. તે સમયે જૂની અદાવતની દાજ રાખી નિલેશ ઉર્ફે નીલો વિનોદભાઈ બારૈયા, ચિરાગ ઉર્ફે ડેખલી રાજુભાઈ ગોહિલે છરી વડે હુમલો કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. જે ફરિયાદના આધારે પોલીસે બંને આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
દેવભાઈ, તમે છે ને રસ્તે ખાલી હારું હારું તમે ઘડીક રહ્યા હોય ને તો તમે એમ કે.